તો આ તરફ સાંસદ મયંકભાઈ નાયકે બીએસએફના જવાનો સાથે ઉજવણી કરી હતી, જેમાં ગણેશોત્સવમાં બીએસએફના જવાનોને બોલાવીને કરાયું હતું સન્માન. ઓપરેશન સિંદૂરમાં દેશના જવાનોની કામગીરીને તેઓએ બિરદાવી. ઓપરેશન સિંદૂર યાદ કરી બીએસએફના જવાનોનું સન્માન કર્યું. મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના પ્રસંગે મારા સેવાલય ખાતે ગણેશજી પણ પધાર્યા છે, અમને તેડાવ્યા છે. માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પ્રકારે ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપણા પડોશી દેશ પાકિસ્તાનને બાવીસ મિનિટમાં જે જવાબ આપ્યો છે અને દેશના વીર જવાનોએ પોતાની સાહસનું અદમ્ય ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ત્યાંના કોઈ સિવિલિયનને નુકસાન ના થાય અને જે આતંકવાદી તત્વો છે એના અડ્ડાઓ નાશ કરી અને જે પ્રકારનું સાહસ બતાવ્યું એ બદલ ઓપરેશન સિંદૂરના સાહસપૂર્ણ કાર્ય માટે દેશના જવાનોને અભિનંદન આપવા માટે, એમની આવનારા વિઘ્નો ભગવાન ગણપતિ ના આપે, વિઘ્નોનું હરણ થાય એ માટે પ્રતિકાત્મક રૂપે અહીંયા મહેસાણા બીએસએફ કેમ્પ ખાતેથી જવાનોને અહીંયા બોલાવીને એમની સાથે ગણેશોત્સવ ઉત્સવ ઉજવવાનો એક અમારો આ પ્રયાસ છે.